કેમ છે પાલટી? મોજમાં? જય શ્રી રામભાઈ બધાને. અને પહેલી વાત તો કે મને માફ કરજો કાલના વ્લોગ માટે. 2 જ મિનિટનો સખત મને એવી આશા નહોતી. એમાં એવું થયું, કાલનો દિવસ મારી માટે આખો થકાવદાર હતો. એક તો નીંદર મારે આખી નહોતી થઈ પૂરી, પ્લસ બાકી બધું આડું થઈ ગયું હતું, એટલે એવું બધું હાલતું હતું. અને આપણા ભગતજી અહીંયા આવી ગયા છે. તમને પાછળ બધું સેટઅપ થાય છે ધીમે ધીમે, તો તમને દેખાડતા રહેવું. વચ્ચે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો, એક સેશન આપણું પૂરું થઈ ગયું છે. આપણે વચ્ચે અટકી ગયા હતા, એનું કારણ છે પછી આપણે શું છે, ટાઈમ થઈ ગયો તો બધું ચાલુ કરવાનું હતું. તો એક સેશન આપણો ફૂલી કમ્પ્લીટ થઈ ગયો છે. બધી વસ્તુ અહીંયા પડી છે. ડોલ પાણી ભાઈ નખાઈ જાહે. કુલરમાં પાણી નાખવાની વાતો હાલે છે. કુલર આપણું અહીંયા પડ્યું, એમાં પાણી નથી. એમાં એવું આપણે જમીન આવીશું ને પછી નાખી દેવું શાંતિથી. ઉતાવળ શું છે ભાઈ, મોજ કરવાની હોય કા?
બરોબર છે.
તો પછી બેઠા છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. આમાં ઝૂમ ન થાય કા, કરી દેજો. એ રાખલા પાણીનું કરની કા રાકા લેની મારા ભાઈ, પાણી પીવું.
મને નથી ખબર એટલે.
લા ભાઈ, પાણી નથી પીવડાવતા અહીંયા. તાર નથી પીવું? એ તારે પીવું?
બહુ તરસ લાગી, બહુ.
એ ચિંતન, પાણીનું કરની કા.
બહુ તરસ લાગી.
ચાલો ગાઈઝ, એક નવો દિવસ ચાલુ થઈ ગયો છે. આના આજ વ્લોગમાં તમારે એક જ વ્લોગ હાલતો છે. એમાં એવું છે, કાલે મારી પાસે જરી કઈ ટાઈમ નહોતો, બિલકુલ બી નહીં, કારણ કે હું સવારનો બિઝી થઈ ગયો હતો. કેમેરો મારી પાસે હોય તો મારે વિડીયો શૂટિંગ કરવાનું હોય, તો એ બધી બાબતથી આપણે વ્લોગ લેવાનો નથી. અને અત્યારે તમને લાઈવ અપડેટ આપી દો, કારણ કે 9:30 આપણો વ્લોગ તો આવી જાય. બોલ મોટો નહીં હોય, હાવ કટકી છે, મને ખબર છે, કારણ કે મારું શેડ્યુલ હમણાં બહુ ટાઈટ છે. તમને ખબર છે કે હું કુંકાવાવ આવ્યો છું, તો અહીંયા શું છે, આપણે સેવા કરવાની હોય, પ્લસ 3 ટાઈમ સેવા કરવાની હોય, એટલે આપણે ફ્રી થાવી, ફ્રી આમ તો જો કે થાવી જ નહીં, પણ જે કાંઈ હોય તમને લાઈવ કરંટ આપણે કહી દેવી. તો બપોરે હું અહીંથી નીકળી જવાનો છું અમરેલી માટે. અને આ તો તમે વ્લોગ સમજી લો ને કે લેટેસ્ટ જ તમે અત્યારે જોઈ લો, કારણ કે અત્યારે ટાઈમની વાત કરું ને તો 9:09 થઈ છે. 9:30 આ ક્લિપ તમારી પાસે છે, તમે જોતા હશો, તમે જ્યારે જોવો ત્યારે. તો બપોરે આપણે ઘરે પૂગી જાઓ અને પછી જે કાંઈ કાર્યક્રમ હોય એ આગળ વધારશે. અને ત્યાં અમરેલીમાં પૂગીને પછી તો તમને ખબર જ છે, આપણી ટીમ આપણી હારે હોય, આપણા મિત્રગણો આપણે હારે હોય, પણ આજે આખો દી એવું લાગે છે કે રેસ્ટ કરવો જોઈએ. એ તો પછી 2 નંબરની વાત છે કે ત્યાં જઈને શું કરવી છે. પણ અત્યારે તમને લાઈવ કરંટ અપડેટ દઈ દઉં કે અત્યારે જો 12 વાગે અમે બપોરે અહીંયાથી નીકળી જાઉં અને બપોરે આપણે ત્યાં પૂગી જાઉં. તો આવું બધું હાલે છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હું મળું તમને એક નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.